Bhuj મધ્યે Mahashivratri નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે.
આજરોજ અત્યારે Bhuj મધ્યે Mahashivratri શોભાયાત્રા મધ્યસ્થ કાર્યાલયની મુલાકાત લીધી હતી અને આગામી Mahashivratri ના રોજ એક ભવ્ય સનાતન સમસ્ત હિન્દુ સમાજ દ્વારા જે પ્રકારે અહીંયા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે તૈયારીઓ ચાલી રહી છે. અને મને પણ જ્યારે આમંત્રણ મળ્યું હતું ત્યારે હું મધ્યસ્થ કાર્યાલય આજે આવીને સમિતિના સૌ સભ્યો સાથે મુલાકાત કરી છે, એમને મારું બહુમાન બહુમાન પણ કર્યું છે, એમને શુભકામનાઓ પાઠવું છું. અને સાથે સાથે આજે સવારથી જ ગઈકાલે જે પ્રકારે ઉમેદવાર તરીકે ઘોષણા થયા પછી આજે સવારના ભાગથી જ મારે કુળદેવી માનકુવા મધ્યે, મારા વતન સુખપરવા મધ્યે અને માતાના મઢ મા આશાપુરાના દર્શન કર્યા. ત્યારબાદ Bhuj સ્વામિનારાયણ મંદિરે જઈ કરીને ત્યાં પણ દર્શન થયા, પુરેશ્વર ધામની અંદર દર્શન, ત્રિકમ સાહેબ મંદિરના દર્શન, દરેક જગ્યાએ જવાનું થયું છે. અને જે પ્રકારે આપણે એક ઉત્સાહ અને આનંદ જોઈ રહ્યા છીએ, અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામચંદ્રજી બિરાજમાન થયા ત્યારે જે એક સમગ્ર દેશમાં એક હર્ષ, ઉલ્લાસ અને આનંદ હતો, એ જ હું અત્યારે પણ જોઈ રહ્યો છું. અને આ લોકસભાની ચૂંટણીની અંદર પણ સંપૂર્ણ જે પ્રકારે આપણે વાતાવરણ જોઈ રહ્યા છીએ ત્યારે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે અને સન્માનીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પ્રત્યે કચ્છની પણ જનતાનો અનહદ પ્રેમ રહેલો છે અને આગામી આ લોકસભાની ચૂંટણીની અંદર પણ એ આપણને જોવા મળશે.